Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો 11 જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે છે ને બધાને ઉઠવામાં મોડું થઈ ગયું, તો અમે તો 9 વાગે ઉઠ્યા ને દિત્યાબેન તો છે ને અત્યારે છે કે ઉઠવા, બાપા તો કોઈક બાઘડો એવો લાગે. અને દિત્યાબેન તો ઉઠીને સીધા એને જો એના હેડફોન પહેરી લીધા છે, બરાબર ને દિત્યા? 11 વાગે છે કે ઉઠી છે. થાક ઉતરી ગયો બેન મેળાનો?
હા, દુખે પગ.
પગ દુખે તો હવે તો નથી જવું મેળો કરવા?
જાઓ, પપ્પા ના કેવું તો જ લઈ જાય.
કા? હા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. હું બ્રશ કરું.
તો દિત્યાબેન આજે મોડા ઉઠ્યા અને આંગણવાડીએ પણ નથી ગયા, કેમ કે સાંજે અમે રાતે મોડા મોડા આવ્યા હતા 2-2:30 વાગ્યા અને દિત્યા અત્યારે સૂતી રહી હતી, એટલે પછી મેં પણ ઉઠાડી નહીં ને આંગણવાડી હું નથી મોકલવી, થાક લાગ્યો હોય ને એટલે. એટલે બેને આજે રજા પાડી દીધી છે ને હવે જો બ્રશ કરાવી પછી એને જમાડીને ઘરનું બધું કામ બાકી છે, હજી ખાલી રસોઈ જ બનાવી છે. તો ફટાફટ પછી છે ને આપણે આપણું મિશન સંભાળી લઈએ. ચાલો, તો અત્યારે છે ને 11:45 જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે ઘરનું બધું કામ હજી બાકી છે. જો અહીંયા હજી વાસણ પડ્યા છે, અહીંયા કપડાનો ઢગલો પડ્યો છે, કચરા પોતા બધું બાકી છે. તો ફટાફટ છે ને આપણે કામ કરી લઈએ, કેમ કે આજે ઉઠવામાં મોડું થઈ ગયું હતું ને એટલે આપણું કામ આખું વિખાઈ ગયું છે. અને અહીંયા જો માંડવીનો ઢગલો સાફ કરવાનું કામ પણ હજી ચાલુ જ છે. હજી એક દિવસ થાય. બેન ભાઈ બે બેસી ગયા છે પાછા સાફ કરવા માટે માંડવી. હે
હજી એક દી ક્યાંથી વધી જાય, હજી વધી જાય હજી.
હે હજી વધી જાય, કેમ કે હવે છે ને આમાં ધૂળે વધારે આવે છે, એટલે એક બે દિવસ હજી થાય.
હવે ધૂળ જ આવશે.
માંડવી સાફ કરવાનું કામ ચાલુ જ છે. આ ઢગલો સાફ ન થાય ત્યાં સુધી આપણે ચાલુ જ રાખવું પડશે. તો એ લોકો એનું કામ કરે છે અને મારે હજી મારું ઘરનું કામ બધું બાકી છે, તો એ હું ફટાફટ પૂરું કરી દઉં. દિત્યા બાજુમાં વહી ગઈ છે રમવા, એ રમે ત્યાં સુધીમાં આપણે ફટાફટ આપણું કામ પૂરું કરી લઈએ.
હેલો ગાઈસ, તો હેલો, તો આપણે જો ગઈકાલે મેળામાં ગયા હતા, તો મેળામાંથી છે ને બહુ જ મજાની ધૂળ ઉડી હતી, બહુ મસ્ત મજાની ધૂળ ઉડી હતી. આપણે તો ઉડી હતી મફતમાં, હું તો અહીંથી કંઈ લગાડીને જ નહોતો ગયો, પાવડર બાવડર મેકઅપ બેકઅપ જલપા લગાડીને ગઈ હતી, તો એ બધું વધી ગયું હતું. અને ગાડી પણ જો અહીંયા મસ્ત થઈ ગઈ આપણી.
ગામે ગામની ધૂળ લઈને આવ્યા.
હા, જો આખું
કેટલા ગામની ધૂળ હશે કેને ખબર છે?
હે,
ગામે ગામની ધૂળ લઈને આવ્યા, કેટલા ગામની ધૂળ ભેગી થઈ હશે. ધૂળ ક્યાંથી?
હા, મેળામાં હું આપણે બધી ધૂળ ઉડતી હોય, અહીંયા આખું મેદાન જ છે એટલે મેદાનમાં બધી ધૂળ ઉડતી હોય, એ બે એમાં થોડીક ગાડીને બધી ધૂળ ઉડી ગઈ તો.
એ જ સાચી મેળાની મોજ છે, ધૂળની ડમરી ઉડતી હોય ને.
હા,
ચાલો, તો નરેશ એની ગાડી સાફ કરે છે અને હું છે ને અહીંયા કપડાં નાખવા આવી હતી મશીનમાં. મોટા મોટા કપડાં છે ને એ બધા મેં મશીનમાં નાખી દીધા છે અને બીજા નવા કપડાં છે ને એ બધા હાથથી ધોવાના છે. તો જો અહીંયા મશીને એનું કામ કરવાનું કરી દીધું છે ચાલુ, અને ફટાફટ હવે આપણે પણ આપણા હાથ કરી દઈએ ચાલુ, એટલે આપણું કામ ફટાફટ ફિનિશ થઈ જાય. ચાલો, તો મશીને એનું કપડાં ધોવાનું કામ ચાલુ કરી દીધું છે અને બીજા જે નવા કપડાં હતા ને એ હાથથી ધોવા પડે એમ હતા. કાલ મેળામાં આપણે પહેર્યા હતા ને આખા કપડાં ધૂળ ધૂળ થઈ ગયા છે, એટલે સરસ મજાના હાથથી આપણે ફટાફટ ધોઈ નાખીએ. અને બધાને જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે, એટલે અડધા લોકો જમે છે અને અડધા હજી બાકી છે.
તો ચાલો ફટાફટ હું કપડાં ધોઈ નાખું, પછી આપણે જમી લઈએ, બરાબર ને?
બરાબર, એવું કંઈ નથી, હું તો જમવા બેસી જાઉં છું, એની રીતના જમી લેશે હવે આરામથી.
ચાલો તો અત્યારે છે ને 1:30 જેવો ટાઈમ વાગી ગયો છે અને આપણે ઓલમોસ્ટ બધા કપડાં ધોઈ નાખ્યા છે અને દોરી પર સૂકવી દીધા છે. જો આપણે બધી દોરી ઉપર કપડાં સુકાઈ ગયા છે, કોઈ દોરી તમને ખાલી નહીં દેખાય, કેમ કે એક ગાણો મશીનમાં ધોયો છે અને બીજો ગાણો આપણે હાથથી ધોયો છે, એટલે કપડાં પણ ધોવાઈ ગયા છે. પાણી આવ્યું હતું એટલે પાછું પાણી પણ આપણે આજે ભરાઈ ગયું છે. અને હવે છે ને આપણે જમી લઈએ. બધા લોકોએ ઘરના જમી લીધું હતું, મેં તો સવારે નાસ્તો કર્યો હતો એટલે મને ભૂખ નથી લાગી, એટલે કપડાં ધોઈ લીધા ને એટલે હવે ભૂખ લાગી ગઈ છે, તો આપણે થોડુંક ખાઈ લઈએ અને પછી થોડી વાર આપણે વિડીયો એડિટિંગનું કામ છે એ કામ કરી લઈએ, થોડીક વાર આપણે આરામ કરી લઈએ. ચાલો તો અત્યારે છે ને 4:30 4:45 જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે વિડીયો એડિટિંગનું થોડું ઘણું કામ હતું એ કામ કરી લીધું છે. અને અત્યારે દિત્યા વહી ગઈ છે પાછી બાજુમાં રમવા અને મારે જવાનું છે શાકભાજી લેવા. શાકભાજી થોડુંક છે અને હજી થોડું ઘણું આપણે લઈ આવીએ. અને અહીંયા જો માંડવીનું કામ પણ હજી ચાલુ જ છે, હમી કરવાનું હજી પૂરું નથી થયું, હજી 2 દિવસ થાય કે 1 દિવસ થાય?
કઈ નથી, આ વધતું જાય છે. આમાં ઘટે ક્યાં, અમુક ને વધતી જાય.
હા, ધૂળ વધારે આવે છે ને એટલે ટાઈમ લાગે છે માંડવી હમી કરવામાં ને માણસો ઓછા થાય છે, વધતા નથી માણસો, બેના બે જ છે અહીંયા. માણસો વધારે હોય ને તો ફટાફટ થઈ જાય અને ધૂળે પણ વધારે છે માંડવીમાં એટલે વાર લાગશે. દરરોજ દી ઉગવાનો છે ને બધાને પોતપોતાનું કામ હોય જ છે, એટલે બધા પોતપોતાના કામમાં બિઝી જ છે, એટલે દરરોજ દી ઉગવાનો છે, ધીમે ધીમે કરવાનું, બીજું શું હોય ને એક દી વધારે થાય. ચાલો તો ફટાફટ હું શાકભાજી લઈ આવું.
તો અત્યારે ભાઈ મોસમ છે ફૂલ, બધાને મોસમ છે, મારે પણ જો ભાઈ ઓનલાઈન એ મોસમ છે અને ખેતરમાં પણ મોસમ છે, અને એટલે કામમાંથી ટાઈમ નથી મળતો, ઘરમાં ને ઘરમાં જ કામ કરી રાખીએ. જો અત્યારે હું ને યુગ અત્યારે છે નવરા થઈએ, બરોબર ને યુગ? બાકી અમે બધા છે ને બિઝી માણસો છો ભાઈ, સમજાણું? બાકી બીજા માણસો જો અહીંયા કામ કરે છે, જે નવરા માણસો હોય બધા. અમે બધા જો અત્યારે છે ને અહીંયા મસ્તના 4-5 ગલુડિયા આવ્યા છે, તો હું ને યુગ એને જાય છે પકડવા માટે, પકડાય તો રાખવું ને એક આપણે પારવું છે.
આ પાલવની.
હા, એક આદું અમે પારવાનું વિચારીએ છીએ. અહીંયા જો જો કેટલા બધા છે, જો ઝૂમ કરવા દો, ઝૂમ કરવા દો, ઝૂમ. જો આવ્યા, જો કેટલા બધા છે એલા, 6 છે એલા, 6 યુગ.
તો
હે
એમાં નાખ્યું ગલું એને
કેમાં પકડશું એને?
આમાં.
આમાં?
હા,
આમાં નહીં, હાથમાં પકડી આવ્યો ને જાને.
નહીં, હું નહીં પકડા, તમે પકડેલા.
1 2 3 4 5 6, એક ઓલી બાજુ જતું રહ્યું. હાલો હાલો જોઈએ, અમે વિચારે છે જ્યાં સુધી ગલુડિયા છે ત્યાં સુધી વાંધો નહીં, પણ હમણાં આગળ માં આવશે તો અમને બેને ભગાડશે. હાલ હાલ, આપણી પાછળ દોડશે આપણી. અને ગઈકાલે અમે મેળામાં ગયા હતા ને, આજે યુગ જવાનો છે મેળામાં, બરોબર ને? એટલે પેલા અમને મોઈક લાગે તમે જઈને જોઈ આવો કેવી મજા આવે એ વિશે, તો અમે હું જાઉં, બરોબર?
મારા
હા, આજે યુગને સબસ્ક્રાઈબર મળવાના છે જોરદારના. આપણે પણ ગઈકાલે ગયા હતા ને તો સબસ્ક્રાઈબર કેટલા બધા મળ્યા હતા, ઘણા બધા મળ્યા હતા કા?
જોરદાર, હા, બહુ બધા સબસ્ક્રાઈબરો મળ્યા હતા આપણને.
લગભગ ઓલમોસ્ટ બધા ઓળખતા હતા જેવું લાગતું.
ઓળખતા હતા જ ઓલમોસ્ટ બધા. મેળામાં જેટલા માણસો આવ્યા હતા ને બધા ઓળખતા હતા જ આપણને. અમુક પાસે આવતા હતા ને અમુક દૂરથી જ જોઈને એને એમ થતું હોય ને કે કેવી રીતે આપણે એની પાસે જવું. જે લોકો આપણને મળ્યા એ બધાને મળીને ખૂબ આનંદ થયો અને બધાને આપણા વિડીયો બહુ જ ગમે છે, એટલે બધાનો ખૂબ ખૂબ આભાર. આમને આમ અમને સપોર્ટ કરતા રહેજો અને અમે પણ સરસ મજાના વિડીયોથી તમને એન્ટરટેનમેન્ટ કરાવતા રહેશું. બરાબર ને નરેશ?
હા, બરાબર છે. જો, અને અહીંયા છે ને જો અત્યારે જાન આવી છે, જાન આવી યુગ.
મમ્મીને લઈ લે, મમ્મીને.
અહીંયા જો એક જાન આવી છે મકોડાની. અને મમ્મી જો અત્યારે જાય છે વાડામાં છાણ નાખવા માટે.
મમ્મી એક નોકરી પૂરી કરી.
એક નોકરી પૂરી થઈ ગઈ ને આ ઉપડી અટાણે.
બે બે નોકરી, અત્યારે બે બે નોકરી કરવી પડે છે.
બે કરી.
એક નોકરી તો માંડવી હમી કરવાનું પૂરી કરીને હવે જવાનું છે બીજી નોકરીમાં. હજુ ત્રીજી નોકરી ચાલુ થશે આગળ.
હા, બે નોકરી કરીએ તો એ પૂરું થાય.
ગાય દોવાની પછી.
તો ભાઈ જમાના પ્રમાણે બે બે કામ તો કરવા જ પડે.
ચાલો, તો અત્યારે છે ને મેં લસણ ફોલી લીધું ને પછી શાક વઘારવા ગઈ ને ત્યાં તેલ જ નહોતું બરણીમાં, એટલે હવે તો અત્યારે છે ને આપણે આ તેલનું છે ને આખું કેન ભરેલું છે. આપણે મગફળી ઘરની થઈ હતી ને તો ગયા વર્ષે આપણે કઢાવ્યું હતું, તો હવે આ એક જ કેન ભરેલું છે, એટલે આપણે પાછી માંડવી પણ થઈ ગઈ છે ને હવે.
હા, પાછી થઈ ગઈ છે. જો હમણાં આગળ તેલ કઢાવવાનું છે આપણે.
એટલે હવે માંડવીનો ઢગલો છે ને પછી હમી થઈ જાય ને પછી પાછા આપણે આવા કેન છે ને એ ઘાણી કઢવી અને આપણે પ્યોર આપણી માંડવીનું તેલ કઢાવી લેવાનું છે. બરાબર ને નરેશ?
બરાબર છે,
તો અત્યારે મારે નરેશની હેલ્પ લેવી જોશે, કેમ કે આ કેન આખું ભર્યું છે ને એક જણાને આ કેટલો છે ને અહીંયા આમ પકડવું પડશે, બાકી ઢોળાઈ જાય એટલે. બરાબર?
બરાબર. ચાલો પકડો તો જલ્દી.
એટલે નરેશની આપણે હેલ્પ લીધી છે કે ઢોળતા નહીં હો, ધીમે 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 ધીમે. હા, આવડે તો છે
ગાંડી ડાઈને સલાહ દે.
પણ એક કામ. ચાલો, તો અત્યારે 7 જેવો ટાઈમ વાગી ગયો છે ને આપણે રસોઈ કમ્પ્લીટ કરી લીધી છે. અહીંયા જો આપણે છે ને શાક બનાવ્યું છે આજે ભીંડાનું. આપણે વાડીએથી ભીંડા આવ્યા હતા ને તો એનું શાક બનાવી નાખ્યું છે. અને એક ગેસ ઉપર શાક ચડતું હતું ને તો આજે 3 જ રોટલા કરવા હતા, પછી મેં બીજા ગેસ ઉપર રોટલા અહીંયા ને અહીંયા કરી નાખ્યા, ચૂલો ન પેટાવ્યો. એટલે જો આપણા ત્રણે ત્રણ રોટલા મસ્ત થઈ ગયા છે. હવે આપણે આને ચોપડી દેવાના છે. એક છેલ્લો રોટલો ચડે છે અને બીજી બધી વસ્તુ તો આપણે જે અથાણાની હોય એ બધું છે. અને અહીંયા જો બેટર બનાવ્યું છે. અને કેળા દેખીને દિત્યા કહે કે મમ્મી મને કેળાના ભજીયા કરી દે, તો હવે થોડાક દિત્યા માટે આપણે થોડાક કેળાના ભજીયા પણ કરશું. તો ગેસ ફ્રી થાય એટલે આપણે ફટાફટ થોડાક દિત્યા માટે ભજીયા પણ બનાવી નાખીએ. ચાલો, તો જો અહીંયા આપણે દિત્યાબેન માટે થોડાક ભજીયા બનાવી નાખ્યા છે. કેળાનું ભજીયું બનાવ્યું તારા માટે છે, ખાવું ને?
ચલો તો આપણે ગઈકાલે સોમનાથ મેળામાં ગયા હતા, ત્યાંથી આપણે થોડા ઘણા જે સામાન લઈ આવ્યા હતા એ અમે અત્યારે જોતા હતા કે આમ ક્યાંક ગોઠવી દઈએ ને સારી જગ્યાએ, તો એ આપણે અત્યારે જોતા હતા. તો એમાં શું છે, પેલો સૌથી વધુ કેનાથી ખોલશું આપણે? આ મોટાથી જ ખોલીએ, આમ સૌથી વધુ મોટું દેખાય. સૌથી પહેલા તો અમે એક છે ને મોરલો લીધો છે.
મોરલાની ખરીદી કરી છે હમણાં. આપણે મોરલા બહુ ફોડ્યા ને ફટાકડામાં, અને આ નરેશને મોર બહુ ગમી ગયો તો અમને તો નથી ખબર, પણ એ પપ્પા દીકરી લઈને ઊભા રહી ગયા હતા મોરને.
મોરલો, હા
કા
હા, ઘણા મોરલા હતા. દિત્યા કે આ મોરલો લેવો છે, તમે પછી મોરલો લઈ લીધો એક.
પણ આ મોરલાનું પેટ છે ને બહુ ફૂલેલું લાગે છે.
ડિઝાઇન વાળો છે એવો એમ.
હા.
પછી જો હવે બીજું શું આપણે લઈએ?
પછી છે ને એક દિત્યા માટે ડોલ લીધી છે. અમે પાણી ને ઓલું કરતા હોય ને કપડાને, મમ્મી ને હું ને બે પાણી પાતા હોય ઝાડવાને, તો પછી દિત્યા ડબલા ડબલેથી પાણી પાતી હતી. એટલે પછી આવી નાની ડોલ હોય ને તો એને મજા આવે, એને એમ થાય કે મેં પણ કામ કર્યું એમ. એટલે એના માટે થઈને અહીંયા પ્લાસ્ટિકનું ઓલું હતું ને સેલ, એમાંથી ડોલ લીધી દિત્યા માટે.
20 રૂપિયામાં ને 30 રૂપિયામાં બધી સારી વસ્તુ હતી.
હા હા ભાઈ, સરસ છે જો.
આ 30 રૂપિયાની ડોલ. હવે 30 રૂપિયામાં તો સારી, 30માં તો સારું જ કહેવાય ને.
20, આ 30 રૂપિયાની. હા. પછી આ નાનામાં નાની શોપિંગ છે,
20 રૂપિયામાં પોપટ.
તો પોપટ છે
પોપટ એક એમને એક બેઠા હતા એક દાદા, તો હું હાલો, હા તો હું હાલો ટ્રાય કરીએ કેવો છે મસ્તનો.
ભાઈ. હા.
દેખાયમાં સારો છે, ટકાઉ છે, ટકાઉ.
પક્ષીઓ જ લીધા છે અમે આજે શોપિંગમાં, નકરા પક્ષીઓ અને ફ્રૂટ, બીજું કઈ નહીં. અને હવે આવે છે
પેલા પક્ષીઓ લીધા ને પક્ષીઓને ખાવા માટે ફ્રૂટ લીધા.
ફ્રૂટ લીધા. હા, બરાબર છે. પછી આવી છે જો ચકલી, જમ્પિંગ જમ્પિંગ કરે છે.
આ પણ એવું જ છે, એક બેઠા હતા તો હું હાલો ટ્રાય કરીએ.
હા, નરેશને આવું કંઈક અલગ દેખાય એટલે લેવું જોઈએ બધું. દિત્યા કરતાય નાના થઈ જાય પછી.
એવી સસ્તી વસ્તુ હોય ને એટલે લઈ લઉં હું.
એટલે આવી બે લીધી છે અલગ અલગ ટાઈપની ચકલી, પણ એમાંથી જરી છે ને ઉપર જે ચમકે છે ને ખરે છે બહુ જો.
પછી ખરે એ છે ઉપર ટીંગાડ દેવાનું, આ તો હાથમાં લઈને ફરે બધા માણસો.
એટલે અમે બતાવી દઈએ ને એટલે પછી આને કંઈક રાખી દઈએ. તો દિત્યા છે ને ક્યારની અડાઅડ કરે છે. દિત્યાએ આવું છે ઓલરેડી એની પાસે એક, પણ ધરાર રડીને દુકાનમાંથી એના પપ્પા પાસે લેવડે. હું તો લઈ જ નહોતી દેતી, કેમ કે ઘરે ઓલરેડી આવું છે જ એક
હા, કાં લીધું દિત્યા? પહેરવા? કાં પહેરવા લીધું? કાનમાં પહેરવા તો લેવું પડે ને ભાઈ, હમણાં શિયાળો આવે છે.
પણ છે એટલે.
એ અલગ કલરનું છે.
પછી જો આવા વાટકા લીધા છે 20-20 રૂપિયાના સ્ટીલના વાટકા. એવું નથી કે આ 20 રૂપિયાના છે એટલે નબળા છે, વાટકા એકદમ મજબૂત છે. આપણા મડીએ ને તો જો હલતા પણ નથી. અમુક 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 સ્ટીલ એવું હોય કે આમાં આમ થાય, પણ મજબૂત છે વાટકા, એટલે પછી અમે લઈ લીધા.
વાહ, હા ખૂબ ખૂબ સરસ. વેચવા આવ્યું હોય એવું લાગ્યું મને તો થોડીક વાર, કે હમણાં મને વેચી દે હે.
નહીં, સારું હોય તો સારું કહેવાનું એમ.
હા, થોડીક વાર તો મને એમ લાગ્યું કે ત્યાં 20માં લઈને હમણાં મને 50માં વેચી દે. હા જો બાઉ લીલા.
એક આ બાઉલ લીધું છે કાચું સુધારવા. આપણે આવા બાઉલ તો ઘણા બધા છે, પણ મને આવી વસ્તુ બહુ ગમે પછી લઈ લીધું.
મેં પછી આ લીધું. આ
ત્યાં શું દેખાડ?
મેં લીધું છે.
શું છે ક્યાં?
આ પહેરીને બતાવું.
પહેરીને દેખાડ ને. વાહ, માસ્ક હો, બાકી મોટા માણસોનું છે આ.
બીવડાય તો હવે એમ કેતા.
ઓ ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું. તું જો આપણે પક્ષીઓ જાજા લીધા, મોરલો લીધો, પોપટ લીધો, ચકલી લીધો, એને ખવડાવવા માટે એટલા પણ ફ્રૂટ પણ લઈ લીધા છે.
આમાં અલગ અલગ ટાઈપના મિક્સ ફ્રૂટ છે, ઓરેન્જ છે, બનાના છે, સ્ટ્રોબેરી છે ને એપલ છે ને મેંગો છે ને ઘણા બધા ફ્રૂટ્સ છે.
નજીક રાખ.
તો પછી એને ખવડાવવા માટે જોઈએ ને ફ્રૂટ. દ્રાક્ષ તો આપણી ઘેર છે.
એટલે આટલા બધા ફ્રૂટ લઈ લીધા.
હવે આ બધાને છે ને આપણે ક્યાંક ટીંગાડવાની વ્યવસ્થા કરવી પડશે.
એના સિવાય છે ને આપણે એક મોબાઈલની પણ અહીંયા ખરીદી કરી લીધી છે. આ મોબાઈલ નોકિયા નથી, પણ આમાં લખેલ છે નોકટા, નોકટા મોબાઈલ લીધો.
નોકિયા.
આ મોબાઈલથી તમે ગેમ રમેલા છો નાના હતા ત્યારે?
હા, મેં તો રમેલા, કેટલા બધા તોડે.
નાના હતા ત્યારનું છે ને હજી પણ આ વેચાય છે. હવે હવે યુનિક વસ્તુ છે ને મેળા ને મંડપમાં જ મળે, બાકી ક્યાંય ન મળે. યુનિક વસ્તુ કઈ અમે નાના હતા ને ત્યારની આવે છે. અમે પણ આવી રમત રમેલા છીએ આવા મોબાઈલ લઈને. અત્યારે અમારા છોકરા રમે છે. ચાલો, તો આટલી થોડી ઘણી હતી અમારી શોપિંગ જે અમે તમને બતાવી દીધી. તો તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો અને વિડીયોને હવે લાંબો નહીં ખેંચી એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.